રાજકોટના બેડી નાકા પાસે ખત્રીવાડમાં આવેલું કાચબા મંદિર એક અનોખું આકર્ષણ ધરાવે છે. આ મંદિર 400 વર્ષ જૂનું અને રાજાશાહી વખતનું છે, જે મૂળ સોમનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. અહીં ભગવાન સોમનાથ દાદાના વાહન તરીકે કાચબાનું પ્રતીક દર્શનીય છે. મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ માટે 25થી વધુ જીવંત કાચબાઓ રાખવામાં આવ્યા છે. ભક્તો શિવજીના દર્શનની સાથે સાથે આ કાચબાઓના દર્શનનો પણ લાભ લે છે.
નદીના કાંઠે મરચાપીઠ કેસરી પુલ પાસે કાચબાનું મંદિર લગભગ 400 વર્ષ જૂનું છે, જે પ્રમાણમાં અતિ કોઈને પણ અત્યાર લગીન ખ્યાલ નથી. હવે ઘણા માણસો દર્શન કરવા આવે છે, પહેલાં પણ આવતા, હવે બધાની મનોકામના પૂર્ણ થાય છે. આ ઇતિહાસ એવો છે કે રાજકોટમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ વિશ્વમાં ક્યાંય પણ કાચબાનું મંદિર નથી. આજે એવું અમારા 200 વર્ષ પહેલાં કાચબા 250 હતા, અત્યારે એ લુપ્ત થઈ ગયા છે. અત્યારે હરવે હરવે 25 કાચબા છે અમારી પાસે. એ થોડાક સમય પહેલાં 4 હતા, તો એ મેં બાલભવનમાં દીધી હતા અમારા બાળકોએ મોટાએ. પછી વિચાર કર્યો કે પાછા મહાદેવને કાચબાની જરૂર છે. અમે જો વેચાણ નથી કરતા કે નથી કંઈ કરતા, એની મીરાએ કાચબા આવી જાય છે અને આ કાચબાનું પ્રતીક છે. વર્ષો થઈ ગયા, 400 વર્ષ થઈ ગયા, હજી અમારી પાસે કાચબા 25 છે, બરોબર. પછી રાજાશાહી વખતમાં જે આજે દરબારગઢ હતો, આ રાજકોટમાં 5 જ મંદિર એવા હતા કે રાજકોટ પણ નહોતું, 5 મંદિર હતા. એક રામ રાણીમાં રોડીમાંનું, એક આ કાચબા મંદિર, એક રાજરાજેશ્વર, એક રામનાથ અને આ પાદરવાળા હનુમાન, આ 5 મંદિર હતા. પછી કરફ્યુમાં એક કાચબાને ગોળી મારેલી, જે મિલિટરીવાળા એમ કર્યું છે કે આમ ટ્રાય કરી જો મરે છે કે નહીં, અથવા એને એમ લાગ્યું કે આ જનાવર છે, તો એને પણ ગોળી લાગેલી એવી કાચબો હતો. એ અમે બાલભવનમાં દીધી હતો. હવે ત્યાંથી એ પણ લુપ્ત થઈ ગયો છે, બરોબર. અને 500 વર્ષ જૂની આપણે દેવગીરી બાપુની અહીં જગ્યા છે, જે અહીંયા આવી અને એને હવન કરેલો, જે કહેવાય ને ધૂળો દખાવી અને એને હવે અગ્નિ પ્રગટાટ કરાવીને એને પ્રાપ્ત કર્યું હતું. પછી આ અહીંના રાજા હતા, એને કીધું કે બાપુ આ પાણી નથી ઉતરતું, તો કે બાપુ એક એને મંદિર બનાવો. મંદિર બનાવ્યું. પછી અહીંયા જ્યારે પૂર જ્યારે આવતું ત્યારે રાજા એના છાંટણા કરીને અહીં શ્રીફળ મૂકતા એટલે એનું પૂર ઉતરી જતું. આ બધું આનું પ્રમાણ છે. અને સોમનાથ જાઓ કે અહીંયા જાઓ, બે એક જ છે મહાદેવ, એમ સમજીને તમારી મનોકામના પૂર્ણ કરે. અને આ ભાવિકો બધાય છે એને પૂછી લેવાનું કે અહીંયા આવ્યા પછી તમને મનની શાંતિ કેવી મળે છે. ભક્તોની ભીડ લાઇનમાં કેટલી ગળદી, બધા આમ એમ એકબીજાને દર્શન કરવા માટે વાંથી વાં વાંથી વાં થતા હતા, પણ છતાં એ ગળદી હતી, કારણ કે કાચબાનું જે લુક છે એ મહાદેવનું પ્રતીક છે. એમાં એને બાળકને મજા આવતી હતી, બધા વિડીયો ઉતારતા હતા, શૂટિંગ લેતા હતા, મહાદેવનો લોટો ચડાવતા હતા. આ બધી એની મનોકામના પૂર્ણ થાય, હું એમ કહું છું. આ જગ્યા એવી છે કે હવે બહાર આવે માગે છે. શું કહે છે, આટલા વર્ષથી અમે બધા અહીંયા ભાઈઓ રહી છીએ, અમારા 7 પેઢીથી અમે પૂજા કરીએ છીએ બધા, બરોબર. હવે અમે અહીંયા સ્થાયી થઈ ગયા છીએ. હવે આ મંદિરમાં મહાદેવ છે તો કોઈને ખબર નથી કે કાચબાનું મંદિર ક્યાં, અહીંથી નીકળે એને પણ ખબર નથી. શું કામ મને કે મકાન જ આવી ગયા હતા, બરોબર. એ વસ્તુ હવે મહાદેવ એમ કહે છે કે મારે બહાર નીકળવું છે, બરોબર. તો ભક્તને બધાને મોકલા. હવે હરવે હરવે આનો જીર્ણોદ્ધાર કરી અને અમે આગળ વધવા માગીએ છીએ. આનું કોઈ વિના મૂલ્ય અમે કોઈ દી વેચાણ નથી કર્યું. મહાદેવની પૂજા કરી અને કાચબાની સેવા કરી છે. હજી આ જીવન એમ જ કરવાના છીએ.
એટલે કોઈ જાતનું કોઈ પણ માણસ વિચારો નહીં તો નમ્ર વિનંતી. જય ભોળનાથ મહાદેવ.
અમે 4-5 વર્ષથી મંદિરે આવી છીએ, ખબર પડ્યું એટલે અમારી બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે. ના, આડે દિવસે અમે આવી, આડે દિવસે આવી અને દર્શન કરી, કાચબાના મહાદેવના દર્શન કરી. એ અમે આવી અને જોઈ અને અમને મજા આવે અને હા, છોકરાઓને આનંદ આવે, અમે ખવડાવી.